સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે, ત્યારે મહિધરપુરા પોલીસ મથક વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે રિક્ષા ચાલકની માથામાં કુહાડીના ઘા મારી કરાયેલી હત્યાનો ભેદ મહિધરપુરા પોલીસે ઉકેલી કાઢ્યો હતો. મૃતક શેરુ યાદવની પત્નીએ જ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હતી. પ્રેમમાં અડખલી રૂપ બનતા પતિનું પત્નીએ પ્રેમી સાથે મળી કાળસ કાઢી નાખ્યો હતો. હાલ તો મહિધરપુરા પોલીસે હત્યારી પત્ની મમતા અને તેના પ્રેમી રામુ યાદવની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી ત્રણસો બે મુજબ એક મર્ડરનો ગુનો દાખલ થયેલ છે, જેમાં મરણ જનારનું નામ છે શેરુ ભવાની નામ યાદવ, જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર સાડત્રીસ વર્ષ હતી. પોલીસે મહિધરપુરા પોલીસની ડિસ્ટાફ ટીમે ગણતરીની કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલ છે. આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમનો ઈસમની હત્યા કરેલી હતી. બનાવનું મેઇન કારણ એટલું હતું, જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલું હતું કે આ મરણ જનારની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે છ એક મહિનાથી અફેર ચાલતું હતું, જેની જાણકારી આ મરણ જનારને ખબર પડી ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો, જેથી એની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું.